આજે આપણે કલીની ભાજીના ભજીયા બનાવીશું. આ ભાજી ખાલી આપણે ડુંગરાળ પ્રદેશ જેવા કે મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્રમાં જ થાય છે. એ માટે આપણે બધી સામગ્રી લઈ લીધી છે, જેમાં આપણે સૂકા મસાલા અને કલીની ભાજીને સુમારીને લઈ લીધી છે અને આપણે ચણાનો લોટ લઈ લીધો છે અને થોડોક આપણે ચોખાનો લોટ લીધો છે. હવે સૌપ્રથમ આપણે કલીની ભાજી છે તેને ધોઈને આપણે એક તપેલીમાં લઈ લઈશું અને આપણે જે ભજીયા માટેનું બેટર બનાવીશું. એમાં થોડીક આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું અને આપણે એમાં એક સમારેલી ડુંગળી નાખીશું અને એની અંદર આપણે સ્વાદ અનુસાર થોડુંક મીઠું નાખીશું અને સ્વાદ અનુસાર આપણે હળદર નાખીશું અને એક ચમચી જેટલું આપણે આખું જીરું નાખીશું અને આપણે એક ચમચી જેટલી હિંગ નાખી દઈશું અને થોડુંક આપણે જીરો પાવડર નાખીશું અને સ્વાદ અનુસાર આપણે ખાંડના થોડાક દાણા નાખીશું અને થોડુંક આપણે લાલ મરચું નાખી દઈશું. હવે તેની અંદર આપણે થોડોક ચોખાનો લોટ નાખીશું, જેના કારણે આપણે જે ભજીયા છે એ કરકરા બને અને એની અંદર આપણે ચણાનો લોટ નાખી દઈશું અને એક આપણે આખું લીંબુ સમારીને તેમાં નાખી દઈશું, જેના કારણે આપણા ભજીયાની અંદર ખાટો મીઠો સ્વાદ જળવાઈ રહે. આ કલીની ભાજી ખાવામાં ખૂબ સારી હોય છે, જેનાથી આપણે ઘણા સારા ફાયદા થાય છે અને જે ખાલી આપણે ચોમાસામાં જ જોવા મળે છે અને એ ખાસ કરીને જુલાઈના એન્ડિંગમાં જ જોવા મળે, જે પહાડવાળા જગ્યાઓ છે ત્યાં જ વધારે મળે છે. હવે આપણે આખા બેટરને સરખી રીતે હલાવી લઈશું અને એની અંદર જેમ જેમ આપણે જરૂર જણાય એ રીતે આપણે ચણાનો લોટ નાખતા જઈશું અને પાણી પણ નાખતા જઈશું અને એક બેટર બનાવી.
અને આપણું બેટર છે એને ખૂબ જાડું પણ નહીં અને પતલું પણ બનાવવાનું નથી.
અને આપણે સરખી રીતે હલાવી લઈશું, જેના કારણે આપણું બેટર સારું એવું બની જાય. પછી આપણે ગેસ ઉપર આપણે તેલને ગરમ કરવા મૂકી દઈશું અને ધીમી ફ્લેમ રાખીને આપણે એમાં ભજીયા બનાવવાના છે, જેના કારણે આપણા ભજીયા એકદમ કરકરા બને. અને આપણા ભજીયા જ્યાં સુધી બ્રાઉન થાય ત્યાં સુધી એને તળવાના છે. અને આપણા ભજીયા તળાઈ ગયા છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. આપણા ભજીયા એકદમ ક્રિસ્પી અને કરકરા બન્યા છે. આ જ રીતે આપણે બીજા પણ કરી લઈશું. હવે આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. અને આ ભજીયા ખાવામાં ખૂબ સારા લાગે છે, ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને અમારી ચેનલ ગમી હોય તો તેને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ ભજીયાને આપણે સોસ સાથે કે આપણે આંબલીની કે આંબોળિયાની ચટણી સાથે પણ ખાઈ શકાય છે. Thank you.